નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે દ્વિતીય વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ, ધોરણ દસ, વિષય વિજ્ઞાન, તારીખ બાવીસ એક બે હજાર પચીસને વાર બુધવાર. તો આજે મિત્રો આપણે Doctor C V Raman, Doctor Subrahmanyam Varahamihira, Doctor Satyendranath Bose અને ભાસ્કરાચાર્ય શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા દ્વારા આયોજિત દ્વિતીય વાર્ષિક પરીક્ષાના સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીશું. તો મિત્રો, એની અંદર વિભાગ એ છે, એનું આપણે ચોવીસ માર્કનો વિભાગ છે, એને સંપૂર્ણ જોઈશું. તો આજે મિત્રો આપણે પૂર્વણીની અંદર સો એંસી એંસી માર્કના પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. તો વિડીયોના અંત સાથે આપ જોડાઈ રહેશો. તો એનો પ્રશ્ન એક છે, નીચેના પૈકી કયા ક્ષારના જલીય દ્રાવણમાં ઓએચ આયનોનું પ્રમાણ વધારે હશે? તેનો જવાબ મિત્રો સી આવશે. એના પછી મિત્રો પ્રશ્ન બે છે, કારણ કે મિત્રો આપણે એંસી માર્કનો પ્રશ્નનું સોલ્યુશન કરવાનું છે એટલે થોડું ઝડપી લઈશું. પ્રશ્ન બે છે, ઓએચ ક્રિયાશીલ સમૂહ ધરાવતો પદાર્થ કયો છે? તો એનો જવાબ આવશે મિત્રો એ આલ્કોહોલ. એના પછી મિત્રો પ્રશ્ન ત્રણ છે, નીચેના પૈકી કયો એક સજીવ ઓક્સિજન કે હવા વગર જીવી શકે છે? તો એનો જવાબ આવશે મિત્રો ડી ઈસ્ટ. પ્રશ્ન ચાર છે, ભારતમાં ગૃહ વપરાશ માટે વપરાતા એસી વોલ્ટેજનું મૂલ્ય ખાલી જગ્યા છે. તો બસો ને વીસ વોલ્ટ થશે. એના પછી પાંચમો પ્રશ્ન છે, મેગ્નિફાઈંગ લેન્સ તરીકે કયો લેન્સ વાપરવામાં આવે છે? તો મિત્રો એનો જવાબ આવશે એ બહિર્ગોળ લેન્સ. એના પછી મિત્રો સિક્સ નંબરનો પ્રશ્ન છે, પ્રિઝમમાં કયા રંગનો પ્રકાશનો વેગ સૌથી ઓછો હોય છે? તેનો જવાબ આવશે મિત્રો ડી જાંબલી. એના પછી મિત્રો સાતમો પ્રશ્ન છે, આલ્કેન સમાધાન ધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય ખાલી જગ્યા છે. તેનો જવાબ આવશે. એના પછીનો મિત્રો આઠમો પ્રશ્ન છે, ખાલી જગ્યા જેવા પ્રાણીઓ પોતાનું લિંગ બદલી શકે છે. તો સ્નેઇંગ સ્નેઇલ. એના પછી નવમો પ્રશ્ન છે, પેપ્સિન ખાલી જગ્યા માધ્યમમાં કાર્યરત ઉત્સેચક છે. તો એસિડિક. એના પછી દસમો પ્રશ્ન છે, ગર્ભાશય ખાલી જગ્યા દ્વારા યોની માર્ગમાં ખુલે છે. તો ગ્રીવા. અગિયારમો પ્રશ્ન છે, કારની હેડ હેડલાઇટમાં ખાલી જગ્યા અરીસો વપરાય છે. કારની હેડલાઇટની અંદર તો અંતર્ગોળ અરીસો. પ્રશ્ન બાર, કોપર ઓક્સાઇડ ખાલી જગ્યા રંગનો છે. તો કાળા રંગનો. એના પછી મિત્રો નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. બધી જ ધાતુઓની સખ્તાઈ સમાન હોય છે. તો ખોટું, કારણ કે ઘણી ધાતુઓ નરમ હોય છે, ઘણી ધાતુઓ કઠિન હોય છે. ચૌદમો પ્રશ્ન છે, અલિંગી પ્રજનન મોટા પ્રમાણમાં વિવિધતાઓ સર્જે છે. તો ખોટું. દરેક સજીવનો નજીકનું બિંદુ પચીસ સેન્ટીમીટર અંતરે હોતું નથી. તો ખરું. સોળમો છે મિત્રો, ખોરાકને રાંધવા માટે બેકિંગ પાવડર ન વપરાય. તો ખોટું.
એના પછી છે, નીચેના પ્રશ્નોના એક વાક્ય, શબ્દ કે આંકડામાં જવાબ આપવાનો છે. ગોઈટર રોગ કઈ ગ્રંથિના કાર્યમાં અસંતુલનથી થાય છે? તો થાઇરોઇડ ગ્રંથિથી. પછી અઢારમો પ્રશ્ન છે, એનો જવાબ મિત્રો તમારે શોધી અને કોમેન્ટ બોક્સની અંદર. લેન્સ આંખની કઈ તકલીફ દૂર કરવા વપરાય છે? તો પ્રેસ બાયોપિયા. વીસમો પ્રશ્ન છે, સાબુનીકરણ, તો અહીંયાનો જવાબ મિત્રો લખેલ છે. એના પછી મિત્રો નીચેના આપેલા યોગ્ય જોડકા જોડવાના છે. તો અહીંયા મિત્રો તમને જોડકા આપેલા છે. ઓક્ઝિન, તેનો જવાબ આવશે અપમાર્જક. જિબ્રેલિન, તો એનો જવાબ બી આવશે પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ થવા માટે. એના પછી સર્વાહારી, તો મિત્રો કોષ વિભાજન પ્રેરે. અને મૃત પક્ષી, તો એનો જવાબ મિત્રો સી આવશે પ્રકાશ આવર્તન, પ્રકાશ આવર્તન. એના પછી મિત્રો ચોવીસ માર્કના વિકલ્પ પૂરા થાય છે. વિભાગ બી છે, એના પ્રશ્નો આપણે જોઈ લેવાના છે અને એનું સોલ્યુશન છે એ આપણે નીચે પૂર્વણીની અંદર વ્યવસ્થિત સારા અક્ષરે લખેલું છે. તો મિત્રો પહેલાં આપણે પ્રશ્નો છે એ અહીંયા તમને પચીસથી કરી અને સડત્રીસ પ્રશ્નો છે, એમાંથી તમારે કોઈ પણ નવ પ્રશ્નો લખવાના છે. પ્રત્યેકના બે ગુણ છે એટલે અઢાર માર્ક્સનો વિભાગ બી છે. એના પછી મિત્રો વિભાગ સી છે, એમાં પ્રત્યેકના ત્રણ ગુણ છે, કોઈ પણ છ પ્રશ્નો લખવાના છે અને અઢાર માર્ક્સ છે. તો અહીંયા પહેલાં આપણે પ્રશ્નપત્ર છે એના પ્રશ્નો જોઈ લઈશું, એના પછી આપણે નીચે સોલ્યુશન એના જોઈશું. એના પછી મિત્રો વિભાગ ડી છે, એની અંદર કોઈ પણ ચાર પ્રશ્નો લખવાના છે જેના ટોટલ વીસ માર્ક છે. તો એના પછી મિત્રો હવે આપણે પૂર્વણીમાં સોલ્યુશન જોઈએ. તો મિત્રો આપણે પૂર્વણીની અંદર જોઈશું દ્વિતીય વાર્ષિક પરીક્ષા વિષય વિજ્ઞાન તારીખ બાવીસ એક બે હજાર પચીસ વિભાગ એ. તો મિત્રો અહીંયા તમારે એના જવાબો છે એ આવી રીતના વ્યવસ્થિત વિભાગ એ કરી અને એના જે જે વિકલ્પ છે એ તમારે સારી રીતે અહીંયા જે પ્રમાણે લખેલા છે એ પ્રમાણે તમારે વિકલ્પો લખવાના છે. વચ્ચે એકથી બે લાઈનો છોડવાની છે મિત્રો, તો જ તમે સારા માર્ક્સ છે એ મેળવી શકશો. તો આ પદ્ધતિ છે એ પદ્ધતિ પ્રમાણે મિત્રો તમારે લખશો તો તમે સારા ગુણ મેળવી શકશો. અહીંયા મિત્રો અઢારમો પ્રશ્ન છે, એનો જવાબ બાકી છે, એ તમારે શોધવાનો રહેશે. બાકીના દરેક જવાબો છે વ્યવસ્થિત પરફેક્ટ રીતે એના જવાબો લખેલા છે. એના પછી મિત્રો વિભાગ બી છે, તો બીની અંદર જો તમારે હોશિયાની અંદર નંબર લખવાનો છે અને એ પ્રમાણે પ્રશ્નો છે એનો સોલ્વ કરવાના છે.
એના પછી સત્યાવીસ નંબરનો પ્રશ્ન છે, ધમની અને શીરા વચ્ચેનો તફાવત. તો મિત્રો, સરસ રીતે આવી રીતના તમે તફાવત લખો તો તમે બેમાંથી બે માર્ક છે મેળવી શકશો. એના પછી સડત્રીસ નંબરનો છે ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ. તો અહીંયા સરસ રીતે મિત્રો એનો નિયમ છે એ લખેલો છે. ચુંબકીય ક્ષેત્ર, બળગતિની દિશા, વિદ્યુત પ્રવાહની દિશા. એના પછી મિત્રો તેત્રીસમો પ્રશ્ન છે, જમણા હાથના અંગૂઠાનો નિયમ છે. તો અહીંયા ઉદ્ભવતી ચુંબકીય ક્ષેત્ર આકૃતિ પણ દોરેલી છે, પ્રવાહની દિશા. તો આવી રીતના તમારે એને વિસ્તૃત લખવાનો થશે. એના પછી મિત્રો છવ્વીસ નંબરનો પ્રશ્ન છે, ખનિજ. તો એની વ્યાખ્યા છે, કાચી ધાતુ, ઓઝોનનું નિર્માણ, કેવી રીતના ઓઝોન વાયુ છે બને છે, પારજાંબલી કિરણો, સમીકરણ પારજાંબલી કિરણો કિરણો O two O plus O. તો અહીંયા મિત્રો એના પછી છત્રીસમો નંબરનો પ્રશ્ન છે, અગ્ર મહાશિરા, આરોહી ધમની કાંડ, પૃષ્ઠ ધમની, અહીંયા શિરા, ડાબુ કર્ણક, જમણો વાલ્વ. તો સરસ રીતે મિત્રો આપણા હૃદયની જે છે એ અહીંયા આકૃતિ આપેલી છે. તો આવી રીતના મિત્રો તમારે આકૃતિ દર્શાવી એના ભાગ દર્શાવવાના. માનવ હૃદયની આકૃતિ છે, તો તમે જે છે એ પૂરા માર્ક્સ મેળવી શકો. તો આવી રીતના આકૃતિ પણ તમારે પ્રેક્ટિસ કરવી પડશે. પછી મિત્રો ઋતુસ્ત્રાવ. એના પછી પચીસ નંબરનો પ્રશ્ન છે મિત્રો, રોજિંદા જીવનમાં જોવા મળતી રાસાયણિક પ્રક્રિયાઓ. તો લોખંડનો કાટ લાગવો, દૂધનું બગડી જવું, શોષણ, દૂધમાંથી દહીં બનવું વગેરે રાસાયણિક પ્રક્રિયાઓ છે. એના પછી મિત્રો વિભાગ સી આવ્યો છે, પ્રત્યેકના ત્રણ ગુણ છે. ઉષ્માક્ષેપકની પ્રક્રિયા, C plus O two C O two plus ઉષ્મા. ઉષ્મા શોષક પ્રક્રિયા, એફઈએસઓ ફોર ઉષ્મા. પછી ભુંજન પ્રક્રિયા, એના ઉદાહરણો.
લેન્સનો પાવર. તો અહીંયા સરસ રીતે મિત્રોનો જવાબ છે એ લખેલો છે. એકતાલીસ, કોષ ચેતાકોષના કોષ કેન્દ્ર, ચેતાતંતુ, અક્ષાતંતુ, તો એના મુખ્ય ભાગો. તો અહીંયા સરસ રીતે મેં તે એની આકૃતિ દોરેલી છે. ચેતાકોષકાય, કોષ કેન્દ્ર, ચેતાકોષની આકૃતિ. એના પછી મિત્રો ભાજન અને બહુભાજન, દ્વિભાજન. તો અમીબા વિભાજન, નવા બાળ, અમીબામાં દ્વિભાજન, લેશમાનિયામાં દ્વિભાજન, બહુભાજન, પ્લાઝ્મોડિયમમાં બહુભાજન. પિસ્તાળીસમો પ્રશ્ન છે મિત્રો, બહિર્ગોળ લેન્સના ઉપયોગો. પછી મિત્રો આપણો વિભાગ ડી ચાલુ થાય છે. તો અહીંયા સરસ રીતે તમને આકૃતિ આપેલી છે. અન્નનળી, મુખ, જીભ, લાળ ગ્રંથિ, ઉદરો, ઉરોદર પટલ, યકૃત, પિત્તાશય, જઠર, સ્વાદુપિંડ, નાનું આંતરડું, મોટું આંતરડું, મળાશય, મળદ્વાર, આંતરપુંછ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું. પછી બાવન નંબરનો પ્રશ્ન છે મિત્રો, આપણી આંખ, આંખની સરસ રીતે આકૃતિ આવી રીતના તમારે આકૃતિ દોરવાની થશે. ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતાઓ, ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ. તો મિત્રો સરસ રીતે અહીંયા ઘરેલું વિદ્યુત પરિપથની આકૃતિ છે. પછી વાયુરંધ્રની નામ નિશાનવાળી આકૃતિ, પ્રકાશ સંશ્લેષણ, નિવસન તંત્રના ઘટકો. તો આવી રીતના મિત્રો તમારે સરસ રીતે પેપર છે એને લખવાનું થશે.
Thank you મિત્રો. તો અહીંયા આપણું પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. આપણું આ પેપર સોલ્યુશન ગમ્યું હોય અને આવા જ નવા પેપર સોલ્યુશન મેળવવા માટે આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલને મિત્રો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બીજા વ્યક્તિઓને મોકલો કે જેના કારણે દરેકને એ ઉપયોગી થાય. તો thank you મિત્રો, આભાર.